Khambha નજીક આવેલા હનુમાન ગાળા જંગલમાં જતા ભક્તજનોને વન વિભાગે અટકાવેલા હતા. Khambha નજીક આવેલ ગીર અભયારણ્યમાં હનુમાનગાળા મંદિર જંગલમાં આવતું હોવાનું કહી વન વિભાગે શ્રદ્ધાળુઓને અને ભક્તોને અટકાવેલા હતા. જંગલના ગેટ બહાર બસો પચાસથી વધારે શ્રદ્ધાળુઓ અને ભક્તોનો જમાવડો થયેલો હતો. હનુમાન જયંતિનો તહેવાર હોવાને કારણે શ્રદ્ધાળુ અને ભક્તજનો રાત્રિના હનુમાનગાળા મંદિરેથી રવાના કરવામાં આવેલા હતા. Khambha વન વિભાગ દ્વારા મંદિરની વ્યવસ્થા અર્થે સાત લોકોને અંદર રહેવા મંજૂરી આપેલી હતી. સ્થાનિક શ્રદ્ધાળુઓ દ્વારા ધારાસભ્ય જેવી કાકડિયા અને હીરાભાઈ સોલંકીને રજૂઆત કરવામાં આવેલી હતી. હનુમાનગાળા મંદિરે જવા માટે વહેલી સવારે પાંચ વાગ્યાથી શ્રદ્ધાળુઓ અને ભક્તજનોને મંજૂરી આપવામાં આવેલી હતી.